હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે તેલનું મોણ આપ્યા વગર લોટ બાંધીને પરફેક્ટ વણવાની રીત સાથે fulka rotli બનાવીશું. તમને રોટલી બનાવતા નહીં આવડતી હોય અને તમે આ રીતે લોટ બાંધીને રોટલી બનાવશો તો બધી જ રોટલી ફૂલેલી દડા જેવી બનશે અને એકદમ સોફ્ટ પણ થશે. તો ચાલો આ પરફેક્ટ રીતે fulka rotli બનાવવાની શરૂઆત કરીએ. રોટલી બનાવવા માટે સૌથી પહેલાં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. હવે આપણે લોટ બાંધવા માટે તેલનું મોણ નથી નાખવાના, પણ જો તમારે મીઠું નાખવું હોય તો સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી શકો છો. અહીંયા મેં મીઠું નથી ઉમેર્યું. જો તમે મીઠું ઉમેરો તો તેને લોટમાં સરસથી મિક્સ કરી લેવું અને ત્યાર પછી તેમાં થોડું થોડું કરીને પાણી ઉમેરતા જઈને લોટ બાંધીશું. લોટ બાંધતી વખતે એકસાથે બધું જ પાણી ઉમેરીને લોટ નથી બાંધવાનો. જો એ રીતે આપણે લોટ બાંધશો ને તો પાણીનું સરખું માપ નહીં આવે અને લોટ ઢીલો થઈ જવાની પૂરી શક્યતા રહેશે. અને જો આપણે આ રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈને લોટમાં સરસથી વજન દઈને લોટ બાંધીશું તો પરફેક્ટ લોટ બંધાશે અને પ્લસમાં લોટ ઢીલો પણ નહીં થઈ જાય. આપણે જે રીતે ઢીલો કે કઠણ લોટ બાંધવો હશે તે રીતે બાંધી શકશું. અને જો તમને રોટલી બનાવતા નથી આવડતી અને તમે પહેલી વખત રોટલી બનાવો છો તો રોટલીનો લોટ થોડો કઠણ જ બાંધવો, કેમ કે લોટને આપણે રેસ્ટ આપીશું એટલે તે થોડો સોફ્ટ તો થશે જ અને સાથે લોટ થોડો કઠણ હશે તો રોટલી વણવામાં થોડી સરળતા રહેશે. પણ જો તમને રોટલી વણતા સરસથી આવડે છે તો લોટ થોડો નરમ બાંધવો, પણ જેવો આપણે નોર્મલી રોટલીનો લોટ બાંધતા હોય તેના કરતાં થોડો કઠણ રાખવો, કેમ કે આ લોટને આપણે થોડી વાર રેસ્ટ આપશું તો તે થોડો નરમ થઈ જશે. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આ રોટલીનો લોટ બંધાઈ ગયો છે. આ રોટલીનો લોટ બાંધવા માટે અંદાજિત 1.75 કપ જેટલા પાણીની મારે જરૂર પડી છે. તમારે તમારા લોટ પ્રમાણે પાણીની વધુ અથવા તો ઓછી જરૂરત પડી શકે છે. હવે અડધાથી 1 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીને લોટને બધી જ સાઈડે સરસથી લગાવી દઈશું. આ રીતે લોટ ઉપર તેલ લગાવવાથી લોટની ઉપરની સાઈડે પોપડી નહીં થાય અને આપણે લોટને રેસ્ટ આપીશું તો લોટ એકદમ સોફ્ટ થઈ જાય.
લોટ ઉપર સરસથી તેલ લગાવી લીધા પછી તેને ઢાંકણ ઢાંકીને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. રોટલીના લોટને બાંધ્યા પછી તેને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપવો ખૂબ જ જરૂરી છે. આ રીતે રોટલીના લોટને રેસ્ટ આપવાથી ઘઉંમાં રહેલું ગ્લુટન એક્ટિવેટ થાય છે અને જેના લીધે આપણે રોટલી બનાવશું તે રોટલી એકદમ સોફ્ટ બનશે. 15થી 20 મિનિટ જેવું લોટને રેસ્ટ આપ્યા પછી હવે લોટ ચેક કરીએ તો અહીંયા જોઈ શકાય છે કે લોટ પહેલાં કરતાં મસ્ત સોફ્ટ થઈ ગયો છે. હવે લોટને હાથ વડે સરસથી મસેડી લેશું. લોટને સરસથી મસેડી લઈએ ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. લોટને સરસથી મસેડી લીધા પછી અહીંયા તમે જોઈ શકો છો કે લોટ કેટલો મસ્ત સ્મૂધ થઈ ગયો છે. આ રીતે સ્મૂધ લોટ થાય ત્યાં સુધી તેને મસેડવાનો છે. હવે આ લોટમાંથી તમારે જે સાઇઝની રોટલી બનાવવી હોય એ સાઇઝ પ્રમાણે નાના નાના એક સરખા પાર્ટમાં ડિવાઈડ કરી લેશું અને તેના આ રીતે લુવા તૈયાર કરી લેશું. આ રીતે લુવાને એકદમ ગોળ બનાવવા, જેથી કરીને રોટલી વણતી વખતે રોટલી પણ મસ્ત ગોળ બને. અને આ રીતે જો તમે પહેલેથી જ લોટના લુવા તૈયાર કર્યા હશે તો રોટલી ફટાફટ વણાશે. જો તમે હજી રોટલી શીખતા હશો તો પણ ઝડપથી રોટલી વણી શકશો. આ રીતે બધા જ રોટલીના લુવા તૈયાર થઈ જાય ત્યાર પછી હવે આપણે રોટલીને વણીશું. તો તૈયાર કરેલા લુવામાંથી એક લુવાને લઈ તેને આ રીતે કોરા લોટ વડે સરસથી કોટ કરી લઈશું. તમને હજી રોટલી સરસથી વણતા નથી આવડતી તો કોરા લોટનો ઉપયોગ થોડો વધારે કરવો. ત્યાર પછી આ રીતે વેલણ વડે રોટલીને વણવાની શરૂઆત કરીશું. પણ રોટલી વણતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે વેલણની મદદથી વજન દઈને રોટલી નથી વણવાની, ખૂબ જ હળવા હાથે રોટલીને વણવાની છે. જો ખૂબ જ હળવા હાથે રોટલીને વણશો ને તો આ રીતે રોટલી ગોળ ગોળ એની રીતે જ ફરશે. અને જો તમને એવું લાગે કે રોટલી વેલણમાં અથવા તો પાટલીમાં લોટ ચોટે છે તો થોડો કોરો લોટ ભભરાવીને ફરીથી રોટલી વણવાની. અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલી કેટલી ઇઝીલી વણાઈ ગઈ છે. તો આ રીતે થોડી પતલી એવી રોટલી બનાવીને તૈયાર કરવાની છે. હવે રોટલીને શેકવા માટે મેં અહીંયા એક લોઢી લઈ લીધી છે. આ લોઢી થોડી ગરમ થાય એટલે તેમાં તૈયાર કરેલી રોટલીને આ રીતે ઉમેરી દઈશું. વણેલી રોટલી લોઢી ઉપર મૂકો ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોઢી વધારે ગરમ ના હોવી જોઈએ. જો લોઢી વધારે ગરમ હશે તો રોટલી લોઢીમાં ચોંટી જશે.
અડધાથી 1 મિનિટ જેવું રોટલી એક સાઈડેથી ચડે એટલે તરત જ તેની સાઈડ ફેરવી લેશું. અહીંયા પેલી રોટલી બનાવતી વખતે થોડી રોટલી બગડવાની શક્યતા રહે છે, કેમ કે કાં તો લોઢી તમારી વધારે ગરમ થઈ ગઈ હોય અથવા તો ખૂબ જ ઓછી ગરમ હોય. પણ હજી હું તમને બીજી રોટલી પણ વણીને અને પકાવીને બતાવીશ, તો વિડીયો સ્કીપ ના કરતા. રોટલીને પકાવતી વખતે રોટલીનું પહેલું પડ આપણે થોડું જ પકાવવાનું છે, પણ બીજા પડને આપણે ફૂલ પાકવા દેવાનું છે. અને રોટલીની સાઈડ ચેન્જ કરવા માટે જો તમને હાથથી ના ફાવે તો ચીપિયાનો ઉપયોગ કરવો. રોટલી બીજી સાઈડથી સરસથી પાકી જાય ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીને સીધી તેને ગેસ ઉપર રાખીને આપણે પહેલી સાઈડ જે અડધી પાકેલી હતી તેને પકાવી લેશું. અને અહીંયા તમે જોઈ શકો છો કે આ રોટલી કેવી મસ્ત ફૂલીને દડા જેવી થઈ છે. તો હવે આ રોટલીને એક પ્લેટમાં લઈ લેશું અને પ્લેટમાં લીધા પછી તરત જ રોટલી ઉપર ફટાફટ ઘી લગાવી દેશું. આ રીતે ગરમ ગરમ રોટલી ઉપર તમે ઘી લગાવી દેશો એટલે આ રોટલી એકદમ સોફ્ટ જ રહેશે. હવે આપણે બીજી રોટલી વણીશું, તો તેના માટે લોટથી કોટ કરેલો લુઓ લઈ લીધો છે અને અહીંયા ખાસ રોટલીને હળવા હાથે વણવાની છે. અને અહીંયા તમે જુઓ તો જોઈ શકો છો કે હાથની પોઝિશન કઈ રીતે છે. એક હાથ ખુલ્લો છે અને બીજી સાઈડથી વેલણને રાઉન્ડમાં પકડેલું છે, પણ વેલણને એ રીતે પકડેલું છે કે તે ઇઝીલી ગોળ ફરી શકે. અહીંયા ખાસ નોટ કરજો કે રોટલીને ખૂબ જ હળવા હાથે વણવાની છે. જો રોટલીને વણતી વખતે તેમાં થોડો પણ વજન આપશો તો રોટલી બરાબર રીતે વણાશે નહીં અને જ્યારે તેને પકાવશો ત્યારે તે ફૂલશે પણ નહીં. હવે આ બીજી તૈયાર કરેલી રોટલીને ગરમ લોઢી ઉપર મૂકીશું. બીજી રોટલી પકાવતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ગેસની ફ્લેમ સ્લો હોવી જોઈએ. પહેલી રોટલી પાકી જાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવી અને રોટલીના પહેલા પડને હંમેશા ગેસની સ્લો ફ્લેમ ઉપર જ પકાવવું, જેથી કરીને પહેલું પડ વધારે પાકશે નહીં, જેના હિસાબે રોટલી સરસથી ફૂલશે અને મસ્ત સોફ્ટ બનશે. અને બીજી વાત એ કે રોટલીના બીજા પડને સરસથી પકાવવાનું છે અને ત્યાર પછી જ તેને ગેસ ઉપર સીધી ફ્લેમ ઉપર પકાવવાની છે, જેથી કરીને રોટલી મસ્ત ફૂલીને ગોળ થાય. અને રોટલીને ગેસ ઉપરથી ઉતાર્યા પછી, એટલે કે રોટલી પાકી જાય પછી તરત જ તેના ઉપર ઘી લગાવવું, જેથી કરીને રોટલી મસ્ત સોફ્ટ રહે.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણી આ બધી જ રોટલી કેવી મસ્ત ફૂલીને દડા જેવી થાય છે. રોટલી જો આ રીતે મસ્ત ફૂલીને દડા જેવી થાય તો જ તેને fulka rotli કહેવાય. પણ જો તમે શરૂઆતમાં રોટલી બનાવશો ત્યારે શરૂઆતમાં 2-4 રોટલી સરસથી ફૂલશે નહીં, પણ તમે થોડી ધીરજ રાખીને રોટલી બનાવશો તો તમારી રોટલી પરફેક્ટ અને ફૂલીને દડા જેવી બનશે અને એકદમ સોફ્ટ પણ થશે. હવે આ તૈયાર થયેલી રોટલીને જોઈએ તો તમે જોઈ શકો છો કે આ રોટલી કેટલી મસ્ત બની છે. તેને હાથમાં લઈને આપણે જોઈએ તો જોઈ શકાય છે કે રોટલી એકદમ સોફ્ટ તૈયાર થઈ છે. તો તમે પણ આ મારી બધી જ ટિપ્સ અને ટ્રીક સાથે એક વખત રોટલી બનાવશો તો લોટમાં મોણ નાખ્યા વગર પણ આ રોટલી એકદમ સોફ્ટ અને ફૂલીને દડા જેવી બનશે. તો તમને મારી આ fulka rotli બનાવવાની રીત કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.